આપણી સાથે છે રમેશભાઈ. રમેશભાઈને પૂછ્યા કે એમને શું તકલીફ હતી. રમેશભાઈ ક્યાંથી આવ્યા?
નંદાસણ લક્ષ્મીપુરા.
લક્ષ્મીપુરા, કડી.
હા.
હા, કડી કડી. અને શું તકલીફ હતી રમેશભાઈ, જરા કહેશો?
ગાડી દબાતી હતી.
ગાદી ખસી ગઈ હતી, નસ દબાતી હતી પગની, બરાબર.
હા.
અને આમ શું તકલીફ થતી રમેશભાઈ, જરા કહેશો?
હેડી નતું અકાતું.
હલાતું નહોતું?
બહુ બહુ કરતા થતી હતી.
પગમાં બહુ કરતા હતા. કેટલું ચાલી શકતા?
હમું ચાલી જ નતું અકાતું, એવું થઈ ગયું હતું.
બિલકુલ હલાતું જ નહોતું, બરાબર છે. અને આ તકલીફ કેટલા ટાઈમથી થતી કાકા?
એ લગભગ 6 મહિના થયા.
6 એક મહિનાથી તકલીફ થતી, બરાબર. અને મને મળ્યા એ પહેલા કોઈ ડોક્ટરને બતાવેલું ખરી આ બાબતમાં તમે? મને મળ્યા એ પહેલા કોઈ ડોક્ટરને બતાવેલું?
મહેસાણા બે ડોક્ટરને બતાવ્યું.
મહેસાણામાં બે ડોક્ટરને બતાવ્યું. શું કહેતા ડોક્ટર?
એક ડોક્ટરે એવું કીધું કે ગાડી પર હોજો આવ્યો.
અચ્છા.
પછી એને દવા આલી અઠવાડિયાની.
અચ્છા.
કોઈ મટ્યું નહીં.
હા હા.
પછી બીજા ડોક્ટર પાસે ગયા.
બરાબર.
એ કે પેલાનો એક્સરે પાડેલો જોઈ ને એવું કીધું કે દાદા ગાડી કહી ગઈ.
હા, ગાદી ખસી ગઈ. હા હા.
એટલે એને 3000નું ઇન્જેક્શન આલ્યું કરોડા.
3000નું ઇન્જેક્શન કમરમાં આપ્યું હતું.
કોઈ કરોડામાં પાછા.
બરાબર. હા હા.
અને ગોળીઓ આલી અઠવાડિયાની.
બરાબર.
એ કે સારું થઈ જાય, કોઈ થયું ના.
બરાબર. ફરક નહોતો પડ્યો, બરાબર. આવું લગભગ 5-6 મહિનાથી તકલીફ થતી હતી.
હા.
ઇન્જેક્શન લેવડાવ્યું, કમરમાં ઇન્જેક્શન એ લેવડાવ્યું, પણ ફરક નહોતો પડ્યો, બરાબર. પછી ઓપરેશનનું કીધું હતું.
કે ઓપરેશન હવે કરાવવું પડે. મેં ઓપરેશન,
હવે તમને સારું નહીં થાય, ઓપરેશન કરાવવું પડશે, ઓપરેશન વગર નહીં સારું થાય એમ.
હા હા, તો મેં કીધું ઓપરેશન નહીં કરાવવું.
બરાબર છે, બરાબર બરાબર. પછી અમારો કોન્ટેક્ટ કેવી રીતે થયો દાદા?
એ તો અમારા ભાઈ લાયા હતા.
યુટ્યુબમાં વિડીયો જોઈ.
હા હા.
<laughs> બરાબર. પછી <clears throat> 2/12 તમે પહેલી વખત મને દેખાડવા આવ્યા, બરાબર? 2, 1, 2, 3 ને 4. આજ તમે પાંચમી વખત આવ્યા આજે.
હા. પાંચમો.
પાંચમી વખત. હવે કેમ છે રમેશભાઈ?
સારું છે, કોઈ તકલીફ નહીં હવે.
હવે કઈ તકલીફ આવે છે? ચાલવામાં તકલીફ આવતી હતી, આવે છે ચાલુ?
ના, હાલ તકલીફ નહીં ચાલવામાં.
કેટલું ચાલી શકો હવે?
ચાલુ કિલોમીટર છે, ખેતરમાં જવું.
પહેલા તો ચલાતું જ નહોતું ને?
ના, પહેલાં તો હમુરદું નથી પહેલાં તો.
હવે હવે 1 કિલોમીટર હાલી જાવ છો, કોઈ તકલીફ નથી આવતી, બરાબર.
હા
હવે આપણને તકલીફ શું હતી? પછી આપણે એક એમઆરઆઈ કર્યો હતો, તમને ખ્યાલ હોય તો.
હા
એમઆરઆઈ ની અંદર આપણને તકલીફ L4 L5 L5 S1 આ ગાદીઓ ખસી ગઈ હતી. આ બધી આ ગાદી ખસીને આપણી પગની નસ દબાવી દીધી હતી.
હા
જે પગ તમારો ભારે થઈ ગયો, દુખાવો થતો હતો, આપણી આ ગાદી ખસીને નસ દબાઈ ગઈ હતી. આપણે આપણી સારવારથી શું કર્યું? આ ગાદી જે ખસી હતી ગાદીને પાછી ગોઠવી, ધીરે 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 ગાદીને અંદર લીધી, આ નસ છૂટી પાડી.
હા.
નસ છૂટી પડી એટલે તમને સારું થઈ ગયું, કોઈ તકલીફ નથી આવી, બરાબર છે?
ના,
બરાબર. અને રમેશભાઈ, કેવી લાગી તમને મારી સારવાર?
સારી લાગી, સારામાં સારી.
મારા તરફથી કઈ દવા, ઇન્જેક્શન કે એવું કઈ આપવામાં આવ્યું છે તમને?
ના, કશું નહીં.
વગર દવાથી આપણી જે નેચરલ થેરાપી છે એનાથી આપણે જે ગાદી સરખી કરીને તમને મટાડી. અને રમેશભાઈ, આ વિડીયો યુટ્યુબ ઉપર મૂકીએ ને, તમારો મોબાઈલ નંબર નાખું છું વિડીયોમાં.
હા.
તમારો વિડીયો જોઈને તમને દર્દી પૂછીએ કે રમેશભાઈ અહીંયા તમે સારવાર લેતા, ખરેખર રિયાલિટી શું છે? બોલો, તમારો મોબાઈલ નંબર બોલો એક.
98793 69612.
અચ્છા, અમારા દર્દી વિડીયો જોઈને તમને ફોન કરી શકે?
કરી શકે.
કાંઈ સારું, ચાલો.
અમે કહીએ જ છીએ ગામમાં, કીધું અમને સારું થાય ભાઈ.
પણ તમે ઓપરેશન તમને ઓપરેશન આવે એવું હતું, બરોબર?
અમારા ગામમાં બધા કેટલા હા.
ડોક્ટર તમને ઓપરેશન નું કહી દીધું, પણ આપણે ઓપરેશન વગર સારું થઈ ગયું.
સારું થઈ ગયું.
થઈ ગયું ને આપણી થેરાપી?
ઓપરેશન લાખ દોઢ લાખ ખર્ચવા, 3 મહિના 4 મહિના ખાટલામાં પડી રહેવું.
કેટલું સારું થાય એ કઈ નક્કી નહીં.
અને ડાયાબિટીસ છે, ના રૂજ આવી તો.
હા, એટલે ટૂંકમાં આપણે ઓપરેશન વગર જ સારું થઈ ગયું. થઈ ગયું ને?
સારું થઈ ગયું.
પેલું રાખજો કાકા, બસ. પેલું લો, ઊંડો શ્વાસ લો, છોડો. પેલું રાખો, પેલું. ઢીલું. ઢીલું. ઊંડો શ્વાસ લો, છોડો. અત્યારે જુઓ. લ્યો કાકા, ઊંડો શ્વાસ લો, છોડો. લ્યો, ઊંડો શ્વાસ લો, છોડો, છોડો, છોડો.